માતાજી, કેમ છો બધા મજામાં? Jayshree sadiમાં બધાનું સ્વાગત છે. આપણે ફરીથી પ્રિન્ટેડ સાડીમાં નવો સ્ટોક લઈને આવ્યા છે. ડિફેક્ટિવ આવે છે ને બહુ મસ્ત છે. બાપા સીતારામનું છે. હું ખોલી ખોલીને તમને એક એક પીસ બતાવું છું. કોઈ પણ બહેનોને જોતું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો, એટલે હું ખોલીને જ બતાવું. ને પૂરી સાડી આવે છે, કંઈ મિસપ્રિન્ટ આવતું નથી, પણ કહીને દેવાનું છે આપણે બધાએ. એટલે આ છે બિસ્કિટ કલર અને બધા મલ્ટી કલર. એટલે આ છે બ્લાઉઝ. આખી સાડી બતાવું છું. કોઈ પણ બહેનોને જોતો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો. ઘણા ટાઈમથી બધા બહેનોનું હતું કે બ્રાસોના વનિતાબેન વીડિયો કરો, આખી સાડીના કરો છો, એટલે આપણે આજે બધા આખી સાડીના વીડિયો કર્યો છે. અને મેન્સ પ્રિન્ટમાં આવે ને બાપા સીતારામનું છે આ મટીરિયલ. તમને આખું ખોલીને જ બતાવીશ. હવે ઘણા બહેનો રાહ જોતા હોય ને કે મારે આખી સાડી પણ અમારે લેવી છે, તો એના માટે આ તહેવારના હિસાબે એ જ રહેશે પલ્લુ. આ છે પલ્લુ. આખી ડિઝાઇન ખોલીને જ બતાવું છું. આ છે ને એનું બ્લાઉઝ છે, એકદમ સોફ્ટ મટીરિયલમાં છે ને એકદમ લચકદાર કાપડ છે, એટલે બહેનોને પહેરવામાં પણ વાંધો ન આવે. બધું બાપા સીતારામનું જ છે. આ જે આખો લાઈવ વીડિયો છે ને એ બધોય બાપા સીતારામનો જ છે. આ છે, આ રહેશે પલ્લુ, મહેંદી કલર છે, ડાર્ક મહેંદી છે, બહુ લાઇટ નથી. કદાચ વિડીયોમાં તમને થોડુંક લાઇટ ડાર્ક દેખાતું હશે. આની પ્રાઇસ માત્ર સાડા ચારસો. કોઈ પણ બહેનોને જોતું હોય ને, આ એનું બ્લાઉઝ આવશે. ગ્રીન કલર છે, ગાળાવાળી છે આ. આ એનું બ્લાઉઝ રહેશે.
આ બધા એનો ફેવરેટ કલર બ્લેક. નો લેવો હોય ને તો પણ લેવાનું મન થઈ જાય, એટલું તો મસ્ત બ્લાઉઝ છે આનું. ગાળા બોર્ડર છે, જો કેટલું મસ્ત છે ને મટીરિયલ એકદમ સોફ્ટ છે. હોલસેલમાં કોઈને બહેનોને જોતું હોય ને તો પણ મળી રહેશે. સાંધા સાડી, કુર્તી, ડ્રેસ, પેર બધું આપણે ઘરે માલ આવી ગયો છે આપણી શોપ ઉપર, એટલે કોઈ પણ બહેનોને જોતું હોય ને તો પણ મળી રહેશે. પલ્લુ પણ બહુ મસ્ત છે. આપણે આ ગ્રીનમાં બતાવ્યું ને બાટલી કલરમાં, આ બીજો કલર એનો, આ બાટલી કલર છે. આ એનું બ્લાઉઝ રહેશે ને આ એનો પલ્લુ રહેશે. આ પણ બાટલી કલર છે. આ થોડુંક છે ને જરીનું લાઇનિંગ આવશે આમાં, બધી અલગ અલગ છે એટલે બધું આજનો વિડીયો છે ને આખો બધો સાડા ચારસો વાળો જ છે. અને બાપા સીતારામનું છે, આખું હું ખોલીને જ બતાવું છું પીસ. કોઈ પણ બેનને જોતો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો. ઓકે, આ પલ્લુ રહેશે ને આ બ્લાઉઝ રહેશે. આ જીવંતિકામાં અને શુક્રવારમાં કોઈ બેનને પહેરવી હોય ને તો રેડ કલર. આ એનો પલ્લુ રહેશે, ગાળાવાળું છે. આ એનું બ્લાઉઝ છે.
આ દુધિયા કલર ઉપર છે. આ એનો પલ્લુ રહેશે. આમાં ઝીણી પ્રિન્ટ ને ઝીણી ડિઝાઇન છે ને એકદમ કાપડ સોફ્ટ છે, એકદમ લચકદાર ને મસ્ત. કોઈ પણ બહેનોને જોતું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે આપણે આખું ખોલીને જ બતાવીએ છીએ કે કોઈ બહેનોને જોતું હોય ને તો એ મગાવી શકે ને ઓર્ડર કરી શકે. આ એનું બ્લાઉઝ છે. આ છે રાણી ગુલાબી. આ મસ્ત પીસ છે. એનો બ્લાઉઝ પણ બહુ મસ્ત છે ઝીણી પ્રિન્ટમાં. આપણે વિડીયામાં તો ઝાઝી બધી નહીં દેખાડી શકું, પણ બહુ ઝાઝો સ્ટોક આવેલો છે. કોઈ પણ બહેનોને જોતું હોય ને તો વહેલાસર વિઝિટ કરજો. આ એનો પલ્લુ રહેશે. ઘણા બધા વર્કવાળા બ્લાઉઝ ને ઘણું બધું આપણી પાસે ઘણું બધું આવેલું છે. આમ તો વિડીયો મેં બનાવ્યો જ છે બધાનો, કાંઠાનો, ડ્રેસ ને કુર્તીનો ને પેરનો ને, એટલે પછી હું.